દોસ્તો, દિવાસાના દિવસથી 10 દિવસ સુધીમાં દશામાના વ્રત ચાલે છે. આ વ્રતમાં ઘણી જગ્યાએ દશામાના ચમત્કાર જોવા મળતા હોય છે. દશામાને ભક્તો કળિયુગની દેવી દશામા તરીકે જાણે છે. દશામાએ કળિયુગમાં ઘણી બધી જગ્યાએ સાક્ષાત દર્શન અને પરચાઓ આપ્યા છે. મીનાવાડા ગામે દશામાએ તેમના ભક્તને દર્શન આપ્યા હતા. તો દોસ્તો, આજે આપણે જાણીશું મીનાવાડા ગામની ચમત્કારી ઘટના વિશે. આ વાત 30 વર્ષ પહેલાની છે, એટલે કે 1995ની. મીનાવાડામાં એક શારદા નામની દીકરી દશામાની ભક્તિ અને વ્રત કરતી હતી. આ દીકરીને વ્રત હોવા છતાં ઘરનું તમામ કામ કરતી હતી. એક દિવસ આ દીકરી ગામમાં ભેંસો ચરાવવા માટે ગઈ. ભેંસો ચરાવીને આ દીકરી ઘર તરફ આવી રહી હતી. રસ્તામાં એક તળાવ આવતું હતું. આ તળાવમાં એક ભેંસ ફસાઈ ગઈ હતી. આ દીકરી એ ઘણી મહેનત કરી પણ ભેંસ બહાર આવી નહીં. આ દીકરીને વ્રત ચાલુ હતા એટલે દશામાની આરતીનો પણ ટાઈમ થઈ ગયો હતો. તળાવના કિનારે ઊભી રહેલી આ દીકરીએ દશામાને યાદ કર્યા. દુઃખની ઘડીએ દશામાને યાદ કર્યા એટલે દશામા ત્યાં હાજર થયા. તળાવમાં ફસાયેલી ભેંસને દશામાએ બહાર કાઢી. શારદામાને દશામાએ સાક્ષાત દર્શન આપ્યા હતા. આજે મીનાવાડા ગામે દશામાનું મોટું મંદિર છે. દશામા અને શારદામાના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભક્તો દૂર દૂરથી આવે છે.